જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય દસમો સાંભળશું, જેમાં સાંભળશું જીવનમાં સારા રહીને સુખી થવાનું જ્ઞાન. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણે આત્મા પરમાત્માનું ચિંતન શ્રીમદ ભગવદ્ ગીતા દ્વારા કરાવ્યું છે. એ જ રીતે સંસાર વ્યવહારનું ચિંતન આ સંસાર ગીતા દ્વારા આપણને મળે છે. સંસારમાં રહીને નીતિની રાહે ચાલીને પણ વ્યવહાર શુદ્ધ રાખી શકાય છે. સંસારમાં રહેનારા માટે સુખી થવાની અનેક શિખામણો આ સંસાર ગીતામાં આપણને મળે છે. આ શિખામણો દરેક સંસારીએ જીવનમાં ઉતારવા જેવી છે. તો આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય દસમો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો બસો એકત્રીસમું જ્ઞાન છે, નિંદા ચાડી ચુગલી ન કરો. સુંદર સરિતા સાગરમાં ભળી જાય ત્યાં તે નદી નામશેષ થઈ જાય છે. સ્ત્રી સાથેનો અભેદ એ જ સમાગમ છે. લોકોમાં નિંદા એ ચાડી ચુગલી કરવી તે પિશુનતા કહેવાય અને દુઃખ દરિદ્રતાને દૂર કરે તે ધન છે. બસો બત્રીસમું છે, દરેક વસ્તુનો અંત છેડો તો હોય જ છે. જ્યાં સુધી બ્રાહ્મણનો શાપ ન થયો હોય ત્યાં સુધી રાજ્યની લક્ષ્મી કે શ્રીમંતની સંપત્તિ ટકે છે. બ્રાહ્મણ કુપાયમાન થઈને જ્યારે શાપ આપે છે ત્યારે ભલભલા રાજ્યો ખેદાન મેદાન થઈ જાય છે. રાજ્યની લક્ષ્મી નાશ પામે છે. જ્યાં સુધી બ્રાહ્મણની કોઈ પાપ કર્મ ન થયું હોય ત્યાં સુધી જ તેનું બ્રહ્મ તેજ ટકે છે. જે ગામમાં સત્ય પુરુષોની હાજરી ન હોય તે ગામમાં વસવાથી મનુષ્ય આચાર ભ્રષ્ટ થઈ જાય છે. ગમે તે રાજા કે ગમે તે ધનવંતના કુળનો નાશ કરવામાં સ્ત્રીઓ જ કારણરૂપ બને છે. તે પણ કુળની દુષ્ટ સ્ત્રીના આચરણો અને પ્રલાપોને લીધે થાય છે. આવી સ્ત્રીઓને લીધે કુળ હલકું પડે છે. બસો તેત્રીસમું છે, મૃત્યુથી બચી શકાતું નથી. જગતમાં જે જે સ્થાન દેખાય છે તે બધા જ નાશવંત છે. કોઈ પણ પ્રકારની ઊંચાઈનો અંત તે પડે જ ત્યારે જ આવે છે. ગમે તેટલા સ્નેહ સંબંધ હોય, ગમે તેની સાથે સુખદ સમાગમ થયો હોય, પણ અંતે વિયોગની ઘડી તો આવી જ પહોંચે છે. અને આ જીવન જેને સર્વનો મોહ છે, કોઈને મરવું ગમતું નથી, છતાં જિંદગીનો અંત તો મૃત્યુ જ છે. બસો ચોત્રીસમું છે, સ્નેહીને વિદાયમાન આપવાની રીત. સંસારમાં સૌને ઘરે સ્નેહીઓનું આગમન અવારનવાર થતું જ હોય છે. કોઈ સ્નેહી પોતાને ત્યાં આવે ત્યારે આપણે તેનો સત્કાર કરીએ છીએ. પછી સ્નેહી જ્યારે જવા ઈચ્છે અને તે પુનઃ આપણે ત્યાં આવે એનું આપણે ઈચ્છતા હોઈએ છીએ. આપણે તે વિદાય થતાં સ્નેહીની સાથે દૂર દૂર સુધી ન જવું જોઈએ, પરંતુ માર્ગમાં કોઈ જળાશય કે ઘટાદાર વૃક્ષ હોય ત્યાં સુધી જ જઈ સ્નેહીને પ્રેમપૂર્વક વિદાયમાન આપવું.
બસો પાંત્રીસમું છે, સ્ત્રી સ્વચ્છંદી કેમ બને છે? સ્ત્રીની કૌમાર્ય અવસ્થા હોય ત્યારે તેનું રક્ષણ તેના પિતા કરે છે. જ્યારે સ્ત્રીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હોય અને પરણીને તે શ્વસુર ગૃહે સીધાવી હોય ત્યારે તેનો પતિ તેનું રક્ષણ કરે છે. અને સ્ત્રી જ્યારે પ્રૌઢ અવસ્થામાં થાય ત્યારે તેના પતિની હયાતી ન હોય ત્યારે તેનું રક્ષણ તેનો પુત્ર કરે છે. આ પ્રમાણે સ્ત્રી ક્યારેય સ્વતંત્ર જોવા મળતી નથી. તે કોઈના ને કોઈના બંધનમાં જ રહે છે. જો સ્ત્રીને સ્વાતંત્ર્ય મળે તો તે સ્વચ્છંદી બનતા તે આડે માર્ગે જવાનો સંભવ છે. બસો છત્રીસમું છે, કેવી સ્ત્રીને ત્યજવામાં દોષ નથી? કેટલીક સ્ત્રીઓને લગ્ન પછી સંતાન પ્રાપ્તિ થતી નથી. આ માટે એવી મર્યાદા રાખેલી છે કે તેને પરણ્યા પછી આઠ વર્ષ સુધી સંતતિ ન થાય તો તેના પતિએ આઠમે વર્ષે તેનો ત્યાગ કરવો. પતિએ હવે તે સ્ત્રી પ્રત્યેથી બાળકની આશા ત્યજી દઈ સંતતિ માટે બીજા લગ્ન કરી લેવા. કેટલીક સ્ત્રીઓને પરણ્યા પછી સંતાનો થાય છે, પણ તે જન્મ્યા પછી થોડા જ સમયમાં મૃત્યુ પામતા હોય તો તેના પતિએ નવમે વર્ષે તેનો ત્યાગ કરવો અને સંતાન પ્રાપ્તિ અર્થે બીજા લગ્ન કરવા. પરંતુ જે સ્ત્રી હંમેશા કટુ વચનો બોલતી હોય, અપ્રિય વાણી વધતી હોય, મનસ્વી વર્તન કરતી હોય તેને તો તત્કાળ ત્યજી દેવી જોઈએ. બસો સાડત્રીસમું છે, સ્ત્રીઓ કયા ત્રણ કારણથી પતિને વશ રહે છે? સ્ત્રીઓનો એ પવિત્ર ધર્મ છે કે સદા પતિની સેવા કરે, પરંતુ કેટલીક સ્ત્રીઓ અન્ય પુરુષની પણ ચાહના કરતી હોય છે. તેના ચાહનાર કોઈ પુરુષ તે સ્ત્રીને પ્રાપ્ત ન થાય તો જ તે પોતાના પતિને વશ રહે છે. કેટલીક સ્ત્રીઓને પોતાના માવતરનો અને શ્વસુર પક્ષનો ભય હોય તો એ સ્ત્રી પોતાના પતિના વશમાં રહે છે. પતિ તરફથી સ્ત્રીને ધન, વસ્ત્રો, ઘરેણાં આદિ અવારનવાર મળ્યા કરતા હોય તો તે પતિને વશ રહે છે, અથવા સ્ત્રીને પોતાનું કોઈ કાર્ય કઢાવવું હોય તો જ સ્ત્રી પતિને વશ રહે છે. બસો આડત્રીસમું છે, કોનો શીઘ્ર ત્યાગ કરવો જોઈએ? બહુ દોડીને થાકેલા અશ્વનો, મદ માતા મદ ઝરતા હાથીનો, પહેલેથી જ વાર વિયાયેલી ગાયનો અને જ્યાં જળ ન હોય તે જગ્યામાં રહેલા દેડકાનો સમજનાર મનુષ્યે જેમ બને તેમ જલ્દી ત્યાગ કરવો જોઈએ. બસો ઓગણચાલીસમું છે, કામ, અગ્નિ, લોભ અને ભૂખ. જેઓને માત્ર ધનની જ લાલસા હોય છે, જેઓ ધનના એવા તો લાલચુ હોય કે જેઓ ધન ખાતર ગમે તે કાર્ય કરવા તત્પર રહે છે. આવા લાલચુ માણસોનો કોઈ બંધુ કે મિત્ર હોતો નથી, કારણ કે તેઓ પોતાના સ્વાર્થને લીધે ગમે તેનું ધન હરી લેવા લલચાવાના જ છે. તેવી જ રીતે જે લોકો બહુ જ કામાતુર થયેલા હોય તેઓ કોઈનો ભય રાખતા નથી, તેમને કોઈ પ્રકારની શરમ હોતી નથી. તેઓ તો ગમે તે સ્થળે ગમે તેવી સ્ત્રી સાથે જરાય ભય કે શરમ રાખ્યા વગર તેનો સંગ કરે છે. વળી જેઓ કાયમ ચિંતાતુર રહ્યા કરતા હોય તેઓ સુખથી અને નિદ્રાથી વંચિત રહે છે, અને જે મનુષ્યોને કાયમ ભોજન ન મળતું હોય તેવા શ્રુધાતુર મનુષ્યો નિસ્તેજ રહેતા હોય છે. બસો ચાલીસમું છે, કોને કોને નિંદ્રા ન આવે?
જે દરિદ્ર અવસ્થા ભોગવે છે તેને નિંદ્રા આવતી નથી, તેમજ પરાયા ઉત્તમ સેવકને પણ નિદ્રા ક્યાંથી હોય? ને ચોરી કરીને આજીવિકા ચલાવતો હોય તેને પણ ઊંઘ આવતી નથી. બસો એકતાલીસમું છે, કોણ આરામથી ઊંઘે અને શાંતિથી જમે? જે માણસ દેવાદાર ન હોય, જેની ઉપર કોઈનું કરજ ન હોય અને જે મનુષ્યને કોઈ પ્રકારનો રોગ ન હોય તે નિરાતે નિંદ્રા કરે છે. અને જેને પોતાની પત્ની સિવાય કોઈ સ્ત્રી ઉપર આસક્તિ ન હોય અને જેને આરામ કરવાનો પૂરતો સમય મળતો હોય તે નિરાતે જમે છે અને આરામથી ઊંઘે છે. પણ જે હાય હોયમાં સમય પસાર કરતો હોય, જેને જમવા માટે પણ સમય ન મળતો હોય તે નિરાતે જમી શકતો નથી. જે મનુષ્યને પરસ્ત્રીની લગ્ની લાગી હોય, કાયમ જે પરસ્ત્રીને ઝંખતો હોય અને નિત્ય પરસ્ત્રીના સહવાસ માટે આતુર રહેતો હોય તે ક્યારેય નિરાતે જમતો નથી કે સૂતો નથી. બસો બેતાલીસમું છે, જેનો શેઠ બળવાન હોય તેનો નોકર અભિમાની. કોઈ પણ તળાવમાં કે સરોવરમાં જેટલા પ્રમાણમાં જળ હોય તેટલી જ તેમાં ઉગેલા કમળની પણ ઊંચાઈ હોય છે. તેવી જ રીતે જે નોકરનો માલિક બળવાન હોય તે પ્રમાણે જ તેનો નોકર ગર્વિષ્ઠ હોય છે. મોટાભાગના નોકરો પોતાના માલિકના બળ ઉપર જ રાજતા હોય છે. બસો તેતાલીસમું છે, સ્થાનથી ભ્રષ્ટ થયેલાની થતી અવદશા. કમળ તળાવ કે સરોવરમાં પોતાના સ્થાન ઉપર સ્થિત હોય ત્યારે તેને સહકાર આપનારના તેના બે મિત્ર જળ અને સૂર્ય હોય છે. પરંતુ એ જ કમળ જ્યારે પોતાના સ્થાનથી વિમુખ થાય છે ત્યારે તેનો મિત્ર સુમા ગણાતા જળ અને સૂર્ય તેને સૂકવીને ચીમળાવી નાખે છે, તેનું સૌંદર્ય હરી લે છે. તે જ પ્રમાણે કોઈ મનુષ્ય જ્યાં સુધી કોઈ હોદ્દા ઉપર સત્તા સ્થાને બિરાજતો હોય ત્યાં સુધી લોકો તેને માન પાન આપે છે અને સલામો ભરે છે, તેના મિત્ર બનતા આવે છે. પરંતુ એ જ મનુષ્ય જ્યારે પોતાના પદ ઉપરથી ભ્રષ્ટ થાય છે ત્યારે તેને માન આપનારા અને સલામ ભરનારા માણસો તેનાથી દૂર ભાગે છે અને તેની સામે પણ જોતા નથી. બસો ચુમ્માલીસમું છે, યોગ્ય સ્થાન અને અધિકાર પદની મહત્તા. કેટલાક મનુષ્યો પોતાની બુદ્ધિ ચતુરાઈથી ઉત્તમ અધિકારી બન્યા હોય છે, ઊંચા હોદ્દા પર બિરાજ્યા હોય છે, ત્યારે તેના મિત્રો જે મનુષ્ય બન્યા હોય તેની પ્રશંસા કરતા હોય છે. તેઓ જ્યારે સ્થાન ભ્રષ્ટ થયા હોય ત્યારે તે જ મિત્રો તેના દુશ્મન બન્યા હોય તેવો વર્તાવ કરે છે. એવી જ રીતે જળમાં રહેલા કમળને જળ અને સૂર્ય બંને સહકાર આપતા હોય છે, પરંતુ જ્યાં કમળને તેના સ્થાનેથી ભ્રષ્ટ કરી જમીન પર નાખવામાં આવે છે ત્યારે તે જ સૂર્ય તેને સૂકવનાર થાય છે. બસો પિસ્તાલીસમું છે, અધિકારી પૂજાય, સ્થાન ભ્રષ્ટને કોઈ પૂજે નહીં. મનુષ્યોના મસ્તકના કેશ, દાંત, નખ તેના સ્થાને જ રહે છે તો તેની માવજત થાય છે. તેમજ મનુષ્ય જ્યાં સુધી સત્તાની ખુરશી પર બેસતો હોય ત્યાં સુધી જ તે લોકોની સન્માનાય અને પૂજાય છે, પરંતુ તેઓને ખુરશી છોડી દેવી પડે છે, સ્થાનથી ભ્રષ્ટ થાય છે ત્યારે કોઈ તેની પૂજા કરતું નથી.
બસો છેતાલીસમું છે દેખાવ પરથી માણસની પરખ કેમ થાય? મનુષ્ય કેવા કુળનો છે તે તેના આચાર વિચાર ઉપરથી સમજી શકાય છે. દરેક મનુષ્યના વાર્તાલાપ, ભાષણ અને બોલચાલ ઉપરથી તે કયા દેશનો છે તે પરખાઈ જાય છે. કોઈ વ્યક્તિને જોતાં જ એકદમ આવેશમાં આવે, હૈયું થનગન નાચી ઉઠે, આ બધા ભાવો તેના પરના સ્નેહ ભાવને સૂચવે છે. મનુષ્યનું શરીર, દેખાવ અને તેજ તેના આહારને સૂચવે છે. તેજસ્વી અને ભરાવદાર શરીર ઉપરથી ખબર પડે છે કે તે ઉત્તમ ભોજન કરતો હશે અને દુર્બળ શરીર પરથી સમજી શકાય છે કે તે હલકા પ્રકારનો ખોરાક લે છે, ક્યાં તો તેને પૂરું ખાવાનું મળતું નથી. બસો સુડતાલીસમું છે પાત્ર જોઈને પગલું ભરવું. જ્યાં આગળ જેની જરૂર નથી ત્યાં સમુદ્રમાં પુષ્કળ વરસાદ પડે છે તો તે વ્યર્થ છે. કોઈ ભારે વાનગીઓ જમીને તૃપ્તિનો ઓડકાર ખાતા મનુષ્યને આપણે જમાડીએ તો તે વ્યર્થ છે. કોઈ પૈસા પાત્ર વ્યક્તિને દાન આપીએ તો તેનો કોઈ જ અર્થ નથી, તે વ્યર્થ ગણાય છે. તે જ પ્રમાણે નીચ મનુષ્યો ગમે તેટલા સારા કર્મો કરે પણ તેના શુદ્રપણાને કારણે વ્યર્થ ગણાય છે. બસો અડતાલીસમું છે હૃદયમાં જેનું ચિંતન હોય તે દૂર થતા પાસે જ છે. જે મનુષ્યના હૃદયમાં જે પદાર્થનું ચિંતન સતત થયા કરતું હોય, કાયમ તેને ઝંખતું હોય, પદાર્થ ભલે દૂર હોય છતાં તેની પાસે જ રહેલો છે. પરંતુ જે પદાર્થ હૃદયમાંથી નીકળી ગયો હોય, હૃદય જેનું ચિંતન ન કરતું હોય તે વસ્તુ કદાચ નજીકમાં જ હોય છતાં દૂર જ ગણાય છે. બસો ઓગણપચાસમું છે મનુષ્યના અંતકાળના ચિહ્નો. મનુષ્યનો અંતકાળ નજીક આવ્યો હોય, આયુષ્યની દોરી તૂટવાની અણી પર હોય ત્યારે તે વ્યક્તિનું મોઢું વક્રતાને પામે છે, જીભ લોચો વળે છે, વાણી દીન અને અસ્પષ્ટ બની જાય છે, શરીરમાં પ્રસ્વેદ થાય છે, શરીર ભયને લીધે કંપે છે. બરાબર આવા જ ચિહ્નો યાચના કરવા આવતા માગણમાં જણાય છે. એટલે જ તો માગવા કરતાં મરવું સારું એમ કહેવાય છે. મિત્રો, સંસાર ગીતાનો અધ્યાય અહીં પૂર્ણ થાય છે. સંસાર ગીતા એટલે સંસારમાં કેમ રહેવું, કેવો વ્યવહાર રાખવો તેનું જ્ઞાન એટલે સંસાર ગીતા. આ ગીતા દરેકે એકવાર તો વાંચવી કે સાંભળવી જ જોઈએ, જેમાંથી જીવન જીવવાની કળા અને ઘણું બધું જ્ઞાન આપણને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય દસમો સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.